थक गए हैं, थक गए हैं।
आप ताप लीजिए, आप ताप।
बोल देना चाहिए कि वीआईपी लोग आएगा और आम पब्लिक लोग दर्शन नहीं कर पाएगा।
कि मैं 4 बजे से घूम रही हूँ, मेरी 15-20 किलोमीटर गाड़ी खड़ी हुई है।
શાહી સ્નાનના એક દિવસ અગાઉ અહીંયા તમામ રસ્તાઓ અને પુલ બંધ કરી દેવામાં આવ્યા છે. હવે તેમની પાછળનું શું કારણ છે એ હું તમને આ વિડીયોમાં આગળ જણાવીશ. સૌથી પહેલા મિત્રો, તમને દિવસના દ્રશ્યો બતાવીએ કે એક દિવસ શાહી સ્નાનની આડે છે તો ભીડ કેવી થઈ રહી છે. ત્યારબાદ તમને ધીરે ધીરે રાત્રિનો માહોલ બતાવશું કે અહીં આવતા શ્રદ્ધાળુઓની શું હાલત છે અને કેવી ભીડ થાય છે. અહીંયા મિત્રો, આ પ્રયાગના મહાકુંભની અંદર કુલ 25 સેક્ટરો છે, જે 4 ઝોનની અંદર બનાવવામાં આવેલા છે. અહીં એક સેક્ટરમાં તમે ફરવાનું શરૂ કરો તો અડધો દિવસથી પણ વધારેનો સમય લાગે અને ટ્રાફિક એટલું બધું છે તો હું એમ કહીશ કે એક દિવસમાં બી તમે એક સેક્ટર સંપૂર્ણપણે કવર ના કરી શકો. જુઓ, આ પુલ છે. અત્યારે જે અમે ઊભા છીએ એ નવો બ્રિજ કહેવાય છે, નેની બ્રિજ, બરોબર? તો એની એક સાઈડ આ બધા સેક્ટરો છે અને ત્યારબાદ સામેની સાઈડ પણ એક સેક્ટરો છે, તો એ પણ તમને જણાવી દઉં. જુઓ, આ છે ને સામેની સાઈડ પણ અલગ અલગ સેક્ટરો છે. તો આમ કુલ 25 સેક્ટરો અહીંયા બનાવવામાં આવેલા છે. દરેક સેક્ટરમાં અલગ અલગ અખાડા છે, ઉતારા છે, અન્ન ક્ષેત્ર છે, વિવિધ આશ્રમો છે અને અહીંયા રહેવા માટે અલગ અલગ ટેન્ટ સિટીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, પેડ છે, બરોબર? તો અહીંયા મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ ગંગાની આ સાઈડમાં. આ નાળું ક્રોસ કરીને આપણે જેવા જ જઈએ એટલે ગંગાની પહેલે સાઈડ આપણે પહોંચી જઈએ, બરોબર? અને અહીંયા આવેલું છે trivenisangam, જ્યાં ગંગા, જમના અને સરસ્વતી ત્રણેય નદીનો સંગમ થાય છે. જો મિત્રો, જ્યાં સુધી આપની નજર પહોંચશે ત્યાં સુધી આ બધા જ સેક્ટરો ફેલાયેલા છે. અહીંયા શાહી સ્નાનની આડે માત્ર એક દિવસ બાકી છે. આજે 28 તારીખ છે, કાલે 29 તારીખ છે અને 29 તારીખના દિવસે મહા શાહી સ્નાન થવાનું છે. આ શાહી સ્નાન મૌની અમાવસના દિવસે થવાનું છે અને તેનું ખૂબ જ મહત્વ રહેલું છે. તો આ દિવસે હજારો અને લાખોની સંખ્યામાં સાધુ સંતો તો શાહી સ્નાન કરવાના છે, તેમની સાથે શ્રદ્ધાળુઓ પણ જોડાવાના છે. તો આ શ્રદ્ધાળુઓનો અને સંતો મહંતોનો આંકડાનું કોઈ ગણિત થવાનું નથી, મતલબ કે અહીંયા લાખોની સંખ્યામાં ભીડ થવાની છે. હવે આ ભીડના કારણે જે અવ્યવસ્થા ન સર્જાય એને લઈને અહીંયા અમુક રસ્તાઓ અને તમામ પ્રકારના જે ક્ષણિક પુલ બનાવવામાં આવ્યા હતા એ બંધ કરી દેવામાં આવ્યા છે. હવે કેમ બંધ કરવામાં આવ્યા છે એ ખબર નહીં, પરંતુ અહીંયા આ પુલ બંધ કરી દેવામાં આવ્યા છે એ કારણોસર અહીંયા આવતા શ્રદ્ધાળુઓને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. બબ્બે ત્રણ ત્રણ કિલોમીટર ફરીને જવું પડે છે. તો આવું કેમ થઈ રહ્યું છે એ હું તમને આ વિડીયોમાં જણાવીશ. નમસ્કાર મિત્રો, હું સંજય દવે, ગુજ્જુ સંજયમાં આપ તમામ મિત્રોનું ફરીથી એકવાર સ્વાગત કરું છું. તો આ તમામ વિગતો વિશે જાણવા માટે આ વિડીયોમાં મારી સાથે છેલ્લે સુધી જોડાયેલા રહો. તો ગુજ્જુ સંજય is ઓન. જો મિત્રો, આ બધા છે ને પાંડવ બ્રિજ છે. આવા અહીંયા 30 બ્રિજ બનાવવામાં આવ્યા છે આ બ્રિજની બંને સાઈડ, બરોબર? જો આ બ્રિજ છે એની આ સાઈડ અને સામેની સાઈડ, આ બંને સાઈડ આવા 30 બ્રિજ બનાવવામાં આવેલા છે. જો આ, બરોબર? પરંતુ અત્યારે આ બધા જ બંધ છે, એટલા માટે અમે છેક સામે તટે હતા, બરોબર? તો ત્યાંથી આપણું પ્રોપર પૂરેપૂરો બ્રિજ ક્રોસ કરીને અહીંથી લઈને સામે જ્યાં સુધી આપણી નજર પહોંચશે ત્યાં સુધી અમે પાછા ફરીને અહીંયા આવ્યા છીએ. હવે અહીંયા જુઓ તમે, આ બંને તટ ઉપર લોકો સ્નાન કરી રહ્યા છે. અહીંયા મિત્રો આ જે 25 સેક્ટરો છે એ 25 સેક્ટરો પુલની બંને સાઈડ તેમજ અહીંયા આપણે અત્યારે ગંગા નદીના આ કિનારે છીએ તો એક આ કિનારે દરેક સેક્ટરો ફેલાયેલા છે. ત્યારબાદ ગંગા નદીને ક્રોસ કરીને આપણે સામે કાંઠે જઈએ તો ત્યાં પણ વિવિધ સેક્ટરો ફેલાયેલા છે અને સામેની સાઈડ લંબે હનુમાન તેમજ વિવિધ સેક્ટરો છે અને ત્યાંથી બંને અલગ અલગ ઘાટ છે, અલગ વિવિધ ઘાટ ઉપરથી પણ તમે sangam snan કરી શકો છો. અહીંયા મિત્રો આ એક માર્ગ ઉપર તમે જુઓ કે શ્રદ્ધાળુઓની કેટલી ભીડ, જાણે કે કીડિયારું ઉભરાઈ રહ્યું હોય. ખાસ મિત્રો અહીંયા નેની બ્રિજ કહેવાય. આ નેની બ્રિજની નીચે એક્ઝેક્ટ આ બંને ઘાટ આવેલા છે. નેની બ્રિજ મતલબ કે કેબલ સ્ટેન્ડ બ્રિજ છે. તો એ કેબલ સ્ટેન્ડ બ્રિજની ફૂટેજ હું તમને ઉપર આપી દઈશ. અહીંથી તો નથી એ બ્રિજ બતાતો, પણ તમને એ બ્રિજની ફૂટેજ આપી દઈશ. તો એક્ઝેક્ટ એ બ્રિજ નેની બ્રિજ કહેવાનો નવો બ્રિજ, તો એ નવા બ્રિજની એક્ઝેક્ટ નીચે આ બંને ઘાટ આવેલા છે. મૌની અમાવસ નજીક છે, એક દિવસ આડે છે, ત્યાં શ્રદ્ધાળુઓની ભીડ હદ બારી વધી રહી છે, જે મિત્રો આપ સામે જોઈ રહ્યા છો. સાથોસાથ વીઆઈપી મોમેન્ટ પણ વધી રહી છે. આ કારણોસર એમ કહેવાય છે કે અહીં ક્ષણિક જે પુલ બનાવવામાં આવ્યા હતા, જેને પાંડવ પુલ કહેવામાં આવે છે, જે 30 પુલ છે, એ પણ બંધ કરવામાં આવ્યા છે. અત્યારે મિત્રો હાલ ફિલહાલ આ 30 જે બ્રિજ છે પાંડવ બ્રિજ, તેમાંના જે છેલ્લો બ્રિજ અત્યારે અહીંથી દેખાઈ રહ્યો છે, ત્યાં માણસોની અવર જવર શરૂ છે. અહીંથી માત્ર માણસો ઇન થઈ શકે છે અને બ્રિજની પહેલે સાઈડથી આઉટ થઈ શકે છે. ઇન આઉટ મતલબ કે ઓનલી ફોર વન વે છે. એ એક પુલ ઉપરથી તમે જઈ અને આવી શકતા નથી, બરોબર? અહીંયા મિત્રો મહાકુંભ સ્પેશિયલ મોબાઈલ ટાવર ઊભા કરવામાં આવ્યા છે, જે આ માત્ર ને માત્ર મહાકુંભ પૂરતા જ છે. મહાકુંભ પૂરો થઈ જાય એટલે આ અહીંથી હટાવી લેવામાં આવે છે, જરૂરિયાત પૂરતા રાખવામાં આવશે. બાકી તમને દૂર દૂર કદાચ આ વિડીયોમાં જો જોઈ શકાય તો આ જે બધા જ મોબાઈલ ટાવર છે બીએસએનએલ ગવર્મેન્ટના જ ઊભા કરેલા છે, તો એ માત્ર ને માત્ર મહાકુંભ પૂરતા જ છે, પછી તે લઈ લેવામાં આવશે. અહીંયા અસંખ્ય મોબાઈલ ટાવર ઊભા કરવામાં આવ્યા છે, તેમ છતાં પણ મિત્રો એટલું બધું ક્રાઉડ થઈ જાય છે કે ઘણી વખત ટેલિફોન ઉપર વાત પણ નથી થતી. એટલે તમે ફેમિલીમાં કે ગ્રુપમાં આવો ને એવું વિચારતા હો કે ભાઈ આડાહવડા થઈ જશે તો આપણે ફોન કરીને મેળવી લઈશું, તો એ વાટે ન રહેવું, કારણ કે અહીંયા વિખૂટા પડી જાય અને ક્રાઉડ એટલું બધું હોય તો ફોનમાં તમે સારી રીતે વાત પણ નહીં કરી શકો. એટલે શક્ય હોય એટલો સાથે રહેવાનો પ્રયત્ન કરજો. મહાકુંભમાં તમારી સાથે એવા વડીલો હોય જે ભણેલ ગણેલ નથી, તેમને તમારો નંબર સિટીમાં લખી દો, જેથી એ તમારાથી વિખૂટા પડે તો તમારો સંપર્ક કરી શકે.
અહીંયા મિત્રો હું તમને trivenisangam ક્યાં થાય છે એ સ્પેસિફિક બતાવી દઉં આ પુલ ઉપરથી. તો અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ એક નદી અહીંથી જઈ રહી છે અને પહેલે પાર બે નદીનું સંગમ છે. એક નદી સામેની સાઈડથી આવે છે, થોડુંક ઝૂમ આઉટ કરું એટલે તમને આઈડિયા. જો એક નદી આ સાઈડથી આવે છે, એક નદી આ સાઈડથી આવે છે અને એક નદી આ જાય છે. તો એ ત્રણેય નદીનું જ્યાં સંગમ સ્થાન છે, જુઓ આ સ્થળ ઉપર દેખાય છે તમને, આ છે trivenisangam. અને સામેના જ્યાં મિત્રો આપ ઘાટ જોઈ રહ્યા છો તે દરેક લોકો ઘાટ ઉપર પણ સ્નાન કરે છે. ત્રિવેણી સંગમમાં કેવું હોય કે અત્યારે શાહી સ્નાન ને એવું હોય તો ત્યાં જે નૌકા લઈ જાય તો એ નૌકા બંધ કરી દેવામાં આવે છે. 30 તારીખ સુધી તો બંધ જ છે, 30 તારીખ પછી નૌકા શરૂ કરવામાં આવશે. તો આવી પરિસ્થિતિમાં જે શ્રદ્ધાળુઓ આવે છે એમને અહીં આ ઘાટ ઉપર જ નાહવું પડે છે. ખાસ તો બે ઘાટ શરૂ રાખવામાં આવે છે, મેં તમને અગાઉના વિડીયોમાં બી કહી દીધું હતું. એક છે saraswati ghat અને એક એરિયલ ઘાટ. આ બે ઘાટ ઉપર નૌકા ક્યારેક ક્યારેક શરૂ હોય છે, તો તમે અહીંયા આવો તો ત્યાં ભીડ ભાડે ઓછી હોય છે અને ત્યાંથી તમને નૌકા બી મળી જાય છે. આમ તો બધા જ ઘાટ ઉપર, મોટાભાગના ઘાટ ઉપર નૌકા છે, પણ આવી પરિસ્થિતિમાં બંધ હોય. એક સિક્કાની બે બાજુઓ છે. કોઈ શ્રદ્ધાળુ કહી રહ્યું છે કે આવો, આનાથી સારો બીજો મોકો નહીં મળે, અને કોઈ કહી રહ્યું છે ના આવો, ખૂબ ભીડ થશે અને આવવું જ હોય તો કમસે કમ શાહી સ્નાન પછીના દિવસોમાં આવો, જેથી તમને મુશ્કેલી ઓછી પડે.
4 बजे से कोई व्यवस्था नहीं, और इतने पुल बने, 30 पुल बने, 30 पुल की ये व्यवस्था है कि मैं 4 बजे से घूम रही हूँ, मेरी 15-20 किलोमीटर गाड़ी खड़ी हुई है। थोड़े आगे जाइए भाई। वीआईपी क्यों जा रहा है? क्या वो इंसान है? हम इंसान नहीं है क्या?
बहुत अच्छा है, जरूर आओ। थोड़ा मुश्किल भरा है पर ये बहुत ही शुभ समय है और जरूर आना चाहिए आपको।
આ મહાકુંભમાં રાત્રિ થતી જ નથી અને રાત્રિ જેવું કશું છે જ નહીં. તમે કહેશો કે હું આવું કેમ કહી રહ્યો છું, એ હું તમને આગળ જણાવીશ. અહીંયા હું ઘણી વખત જ્યારે યાત્રામાં જાઉં ને તો મને દિલથી એવું થાય કે અમે ગિરનાર પરિક્રમામાં જઈએ ને તો આવી જે અમારી પહેલાંની પેઢી છે, અમારા વડીલો, અમારા જે પિતાશ્રીની ઉંમરના કે માતાની ઉંમરના જે લોકો હોય એ કશું વિચારતા જ નથી. એટલા ધાર્મિક હોય છે ને કે ત્યાં કેવી મુશ્કેલી પડશે, ક્યાં અમે રોકાશું, ક્યાં ખાશું, કાંઈ વિચારતા જ નથી. બસ એક ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખીને એ આવી જાય છે. અને મિત્રો અહીંયા એમની અમે એ એમના માટે ખૂબ સારી એવી પરિસ્થિતિ છે, એન્જોય કરી રહ્યા છે, ખુશ હશે એ જે પરિસ્થિતિમાં છે, જ્યાં બહાર સૂતા છે, અંદર સૂતા છે, નો ડાઉટ. પણ આપણે જે જીવન જીવી રહ્યા છીએ કે ગમે ત્યાં જતા હોય તો સારી હોટલ મળશે, સુવાનું મળશે, ગરમ પાણી મળશે, ખાવાનું મળશે. કેટલું વિચારીએ. પ્રયાગરાજ આવતા પહેલાં અમે ઘણું વિચાર્યું કે સ્લીપર બસ મળશે, ટ્રેન મળશે, ક્યાં રોકાશું, ક્યાંક સેટિંગ મારવું પડશે, બાપુને કોઈને ફોન કરવો પડશે, કોઈ ભાઈબંધને ફોન કરવો પડશે. તો આ બધું અમે વિચારીને કોઈક સારી એવી જગ્યાએ અમે રોકાણા છીએ. બાકી આવા જ્યારે વડીલોને અમે રોડ ઉપર સૂતેલા જોઈએ ને તો એક ભાવ વિભોર હું થઈ જાઉં હું એ સ્થાને મારા માતાને કે મારા પિતાને કે મારા વડીલોને મૂકીને જો કે કેવી પરિસ્થિતિ છે. હું ફરીથી કહીશ કે એ લોકો એન્જોય જ કરી રહ્યા છે. એ એમને એ પરિસ્થિતિનું જરા પણ એમના ઉપર ધ્યાન નથી. એ પોતે જ્યાં છે ત્યાં ખુશ છે. પણ બાકી આવું હોય છે મિત્રો, તમે ક્યારેક નીકળો તો બહુ જબરજસ્ત અનુભવો તમને થશે, ધાર્મિક, અલૌકિક, દિવ્ય, બરોબર.
મોડી રાત્રે પ્રશાસન દ્વારા ગંગા મધ્યે બનાવવામાં આવેલ 30 પુલને બંધ કરી દેવામાં આવ્યા. તેના કારણે આવેલ યાત્રાળુઓને ખૂબ હાલાકી થઈ. આ પુલ બંધ કરવા પાછળનું કારણ વીવીઆઈપી મુવમેન્ટ અથવા અમાસના કારણે જે ભીડ આવે તેને નિયંત્રણ છે. અહીંયા મિત્રો, લોકોનું કહેવું છે કે પ્રશાસનની ભૂલ છે, લોકોની ભૂલ છે, ઘણી જ બધી અહીંયા તર્ક અને વિતર્ક આવી રહ્યા છે. તો અવ્યવસ્થા થાય એ સ્વાભાવિક છે. અહીંયા આપણા નિયમ ન માનવાની આદત પણ કારણરૂપ હોઈ શકે છે. અહીંયા સરકારશ્રી દ્વારા ઘણી જ બધી વ્યવસ્થા કરવામાં આવી એ નકારી શકાય નહીં. તેમ છતાં તમે આ ઘટના પાછળનું શું કારણ માનો છો તે કોમેન્ટ કરવાનું ના ભૂલશો.
Going on outside anymore. Day or night, I don't even know what's going on outside anymore.